મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત પોરબંદરનું સ્વપ્ન સાકાર કરવા તથા પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત બનાવવાના ઉમદા હેતુસર વાડી પ્લોટમાં આવેલા રાજપૂત સમાજ ખાતે માય થેલી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત નકામા કપડામાંથી વિનામૂલ્યે કપડાની થેલી બનાવી આપવામાં આવે છે. ત્યારે 13 જૂનથી 2 જુલાઈ સુધી માત્ર 82 થેલી બનાવવામાં આવી હોવાથી આ મામલે લોકોની ઉદાસીનતા સામે આવી છે. ત્યારે આજે આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસે લોકોએ આ મામલે આળસ ખંખેરી શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા સહયોગ આપવા અપીલ કરાઈ છે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત પોરબંદરનું સ્વપ્ન સાકાર કરવા તથા પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત બનાવવાના ઉમદા હેતુસર વાડી પ્લોટમાં આવેલા રાજપૂત સમાજ ખાતે માય થેલી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગત 13 જૂનથી આ અભિયાનનો પ્રારંભ કરાયો હતો અને આ અભિયાન 31/10/2025 સુધી દર અઠવાડિયાના ગુરુવાર તથા શુક્રવારે યોજાશે, જેમાં સવારે 10:30થી 2 અને બપોરે 3થી 6 કલાક સુધી સ્વસહાય જૂથના બહેનો દ્વારા સિલાઈ મશીન વડે વિનામૂલ્યે જૂના કપડામાંથી આકર્ષક થેલી સ્થળ પર જ બનાવી આપવામાં આવશે. જો કે શહેરને પ્લાસ્ટિક મુક્ત કરવા મહાનગરપાલિકાએ કમર કસી છે, પરંતુ આ મામલે શહેરીજનો ઉદાસીનતા દાખવતા હોય તેવું સામે આવ્યું છે, કારણ કે 13 જૂનથી 2 જુલાઈ સુધીમાં માત્ર 82 થેલી જ અહીં બનાવવામાં આવી છે. આજે 3 જુલાઈ એટલે કે આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ છે. દર વર્ષે 3 જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ ઉજવવામાં આવે છે. આ ઉજવણી પાછળનો મુખ્ય હેતુ સમાજ પ્લાસ્ટિક પોલ્યુશન અંગે જાગૃતતા આવે અને પોતાના રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવાતી પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓના ઉપયોગથી પર્યાવરણને થતા નુકસાન વિશે સભાન કરવાનો છે. સરકારના પ્લાસ્ટિક મુક્તિના સંકલ્પ સાથે પોરબંદર મહાનગરપાલિકા દ્વારા પણ પ્લાસ્ટિક મુક્ત પોરબંદરનો સંકલ્પ લેવામાં આવ્યો છે. પોરબંદર મહાનગરપાલિકાનું માય થેલી અભિયાન આ જ દિશામાં એક આશાસ્પદ પગલું છે, પરંતુ આ મામલે લોકોની ઉદાસીનતા સ્પષ્ટ નજરે ચડે છે. ત્યારે વધુ એક વખત શહેરીજનોને અપીલ કરાઈ છે કે દર ગુરુવારે અને શુક્રવારના વાડી પ્લોટ રાજપૂત સમાજ ખાતે આપના જૂના કપડાં લઈ આવો, જેની અહીંના બહેનો દ્વારા આકર્ષક થેલી બનાવી આપવામાં આવશે. આકર્ષક થેલી બનાવી પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરી પોરબંદરને પ્લાસ્ટિક મુક્ત બનાવીએ. પ્લાસ્ટિકની થેલીના અનેક નુકસાન થાય છે. ગૌમાતાના ખોરાકમાં પણ પ્લાસ્ટિકની થેલીઓ જવાથી તે બીમાર પડે છે. અગાઉ અનેક વખત ગૌમાતાના ઓપરેશન દરમિયાન તેના શરીરમાંથી સેંકડો કિલો પ્લાસ્ટિકનો કચરો નીકળ્યો છે. પ્લાસ્ટિક એવી વસ્તુ છે જેનો નિકાલ વર્ષો સુધી થતો નથી અને પર્યાવરણને પણ ભારે નુકસાન કરે છે. આથી પોરબંદરને પ્લાસ્ટિક મુક્ત બનાવવાની પહેલ મહાનગરપાલિકાએ કરી છે, તો દરેક પોરબંદરવાસીની પણ ફરજ આવે છે કે તેમાં સંપૂર્ણ સહયોગ આપી શહેરને પ્લાસ્ટિકના કચરાથી મુક્ત કરીએ. નિપુલ પોપટ, Porbandar Times.
પ્લાસ્ટિક મુક્ત પોરબંદરનું સ્વપ્ન સાકાર કરવા તથા પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત કરવાના ઉમદા હેતુથી સ્વચ્છ ભારત મિશન તથા એનયુએલએમ દ્વારા એક સંયુક્ત પ્રયાસ હાથ ધરવામાં આવેલ છે, જે અંતર્ગત લોકોને ખાસ અપીલ કરીએ છીએ કે પોતાના જૂના કપડાં આ દઈ જાય અને સામે તેમને સ્વસહાય જૂથના બહેનો ફ્રીમાં થેલી સીવી આપશે. ચાલો આપણે આ કાર્યમાં જોડાઈએ અને પોરબંદરને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે આપ સૌ આ કામગીરીમાં સહકાર આપો તેવી અપીલ છે.
કઈ જગ્યાએ, કેટલા સમયે, ક્યારે કાર્યરત સેન્ટર?
દર અઠવાડિયે ગુરુવાર અને શુક્રવારે. હાલ અત્યારે આપણું એક સેન્ટર જે છે વાડી પ્લોટ રજપૂત સમાજ ખાતે શરૂ કરવામાં આવેલ છે. ત્યારબાદ અન્ય બે જગ્યાએ પણ શરૂ કરવામાં આવશે. એ શરૂ કરવામાં આવશે એની અમે પ્રસિદ્ધિ ફરી પાછી આગળથી કરવામાં આવશે.